નમસ્કાર મિત્રો, બગદાણાની અંદર જે ઘટના બની હતી એટલે કે આપણા નવનીતભાઈ ઉપર કોઈકે હુમલો કર્યો હતો, ત્યારે મિત્રો એ મોટો ખુલાસો આજે થયો છે અને એક મોટા સમાચાર આવી રહ્યા છે. જી હા મિત્રો, તમને બધાને ખબર છે કે નવનીતભાઈ વારંવાર કહેતા હોય છે કે માયાભાઈ આહિરનો દીકરો એટલે કે જયરાજભાઈ આહિર દ્વારા મારા પર હુમલો કરાવવામાં આવ્યો છે. પરંતુ મિત્રો ક્યાંક ને ક્યાંક માયાભાઈ આહિરના દીકરા એટલે કે જયરાજભાઈ આહિર નિર્દોષ નીકળતા હતા, એટલે તેમની કોઈ ધરપકડ કે પછી તેમની સાથે કોઈ ખાસ પૂછપરછ નથી થતી. પરંતુ ફાઇનલી મિત્રો આજે સમાચાર આવી રહ્યા છે, એક મોટો ખુલાસો થઈ રહ્યો છે કે જયરાજભાઈ આહિરને બોલાવવામાં આવ્યા છે, ફોન કરી એટલે કે જાણ કરી દીધી છે કે તમારે જે અદાલત અથવા જે કોર્ટ હોય તેની અંદર હાજર થવું પડશે. તો મિત્રો આજના સૌથી મોટા અને મુખ્ય સમાચાર છે કે જયરાજભાઈ આહિરને બોલાવવામાં આવ્યા છે કે ભાઈ આ બાબતે તમે કોઈ નિર્દોષ છો કે નથી નિર્દોષ. અને તેની સાથે સાથે એક બીજા પણ સમાચાર નીકળીને આવે છે કે નવથી દસ બીજા પણ આરોપીઓ પકડાયા છે, જે હજુ ફિક્સ નથી કે આ સો સો ટકા એકદમ સાચા આરોપી છે, પરંતુ અંદાજ લગાવી લગાવીને અમુક લોકોને ગિરફ્તાર કરવામાં આવ્યા છે. ત્યારે જયરાજભાઈ આહિરને પણ પૂછપરછ કરવા માટે બોલાવવામાં આવ્યું છે. હવે તમને શું લાગે છે, જયરાજભાઈ આહિર નિર્દોષ માણસ નીકળશે કે પછી જયરાજભાઈ આહિર ક્યાંક ને ક્યાંક કોઈ વાંકમાં હશે? કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આખરેકાર જયરાજભાઈ આહિર સાથે શું પૂછપરછ કરવામાં આવી છે, કયા પ્રશ્નો પૂછે છે અને જયરાજભાઈ નિર્દોષ નીકળે છે કે પછી જયરાજભાઈ આહિરને પણ ધરપકડ કરી એટલે કે પૂરવામાં આવશે જેલમાં. તો બધા જ જેવા આગળ નવા સમાચાર આવશે એ સમાચાર દ્વારા આપણે આ ચેનલની અંદર મૂકવાના છીએ. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. આપણે મળીએ જોરદાર એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી તમે જો હજુ સુધી અમારી ઇન્સ્ટાગ્રામ પેજની અંદર નથી જોડાયા તો જય ગોગા શોર્ટ કરીને આપણું ઇન્સ્ટાગ્રામ પેજ છે, ત્યાં તમારે કોઈ તકલીફ હોય એટલે કે સોશિયલ મીડિયા વિશે પ્રશ્ન હોય તો પણ તમે કરી શકો છો. ખાસ કરીને પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ આપણે એક જોરદાર નવા વીડિયો સાથે. આ વીડિયો ફક્ત ને ફક્ત ઇન્ફોર્મેશન માટે બનાવવામાં આવેલો હતો. મળીએ જોરદાર નવા વીડિયો સાથે. Thank you.